કેટલો આપે છે? હું વીસ હજાર આપીશ. નહીં ભાઈ, શું વાત કરો છો? એવું છે? તમને ડબલ પગાર મળી જશે. એક કામ મારું કરો, તમારા પ્રધાનજીને મનાવો ને, મહારાજ જોડે વાત કરો ને, એમ કહો તમારા પ્રધાનજીને મનાવો. જાઓ, એકવાર ગોરદાદાનું કહ્યું માની દો, માની જાઓ પ્રધાનજી, એમ કહો, જાઓ. હા, ડબલ પગાર મળી જશે, મળી જશે.
પ્રધાનજી, પ્રધાનજી, તમને ગોર દાદા
મને ગોર દાદા શું કહે છે? હે?
ગોર દાણા ખાવાના માંગે છે.
હેના દાણા?
ગોર.
એ કેવા આવે પાછા ગોર? ગોર દાદા છે.
પ્રધાનજી,
ગોળના દાદા.
વરના દાદા છે. વરના દાદા એટલે આપણે શું કરવાનું ભાઈ?
એટલે સિપાહી ગોળ ધણા ખવડાવવા માંગે છે એમ કહો.
ગોર દાદા એમ કહે છે તમારા રાજાને મનાવવાનો છે.
મારા રાજાને મનાવો, જાઓ તમે મનાવો, એ તમને કે છે.
તમે મન તમે મનાવો.
જાઓ જા જા.
તમે તમે ત્રણે સાથે જાઓ, તમારા મહારાજાને કાલાવાલા કરીને મનાવો.
ના, તમે બે જાઓ, જાઓ, આજે તમે મનાવો.
તું મનાવી.
એટલે હા, તું.